ગોદડા ને બોદડા ને ધોઈ
જો કેવો કલર હતો ને કેવો કલર થઈ ગયો,
વ્હાઈટ કલર કરી નાખ્યો. આ ગોદડા ને તો આપણે ધોયા જ નહોતા કે દૂના ધોયા.
કેટલું મેલું હતું, બહુ બહુ ખરા. તમે બધા કેટલું મેલું છે, પણ ધોવું તો જો છે, જો અગાઉ મેલ નીકળી ગયો પાવડરમાં બોળ્યું ને ત્યાં. જો ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર બધાને. જય માતાજી, જય માં મોગલમાં. અને વાગી ગયા છે સવારના નવ વાગી ગયા છે, કેમ કે કામ કરતી હતી એટલે થોડુંક મોડું થઈ જાય ને. આજે કહે છે તડકો નીકળો છે સુરત દાદાનો, તો એ કે મારા બે ગોદડા ધોઈ નાખને. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ધોઈ જ નાખીએ આપણે, શું વાંધો છે કા હુકાવાય તો હુકાય, નહીં તો ભીના ઓઢીને પૂછે. તો જો એને ગોદડા હું તમને દેખાડું, એના ગોદડા તમે જો જો તો ખરા કેવું મેલું કર્યું, જો તો ખરા, પાછું ધોળું જ ઓઢવાનું હો. જો તો મેં કીધું લાઈ એના બે ગોદડા છે ને ધબધબાઈ નાખીએ આજે, એટલે છે ને મસ્તીના ધોળા ધોળા ફૂલ થઈ જાય કા. તો કમેન્ટ કરજો આ ધોળા થાય કે નહીં થાય, કોને ખબર. સારા થઈ જાય તો એક લાઈક કરી દેજો. એમ જો જો કેવા છે એમ જો. એ માટે આપણે સ્પેશિયલ પાવડરમાં બોળી મસ્ત મજાના ધોઈ નાખવાના છે ગોદડા. ને આ ભારેમાંથી પાવડર છે સર્ફ એક્સેલ, એટલે નથી એડવર્ટાઈઝ આવતી કે ડાઘ ગમે એવા હોય વૈયા જાય તો આપણે નાખી કેમ થાય છે કા, એટલે બોળી દઈ ગોદડામાં. પહેલાં તો આ મેલું છે ને આને જ બોળવું જોઈએ. જો કેટલું મેલું, એને બહુ મેલા થાય ને. મનતુભાઈ તું શું કરશો? હે મારશો? કોને મારશો? એને ભાઈને શરદી થઈ ગઈ છે બહુ મસ્ત મજાની પાકી પાકી કા પાકી પાકી શરદી થઈ ગઈ ને. બસ જો એ ભાઈ એવું જ રમવાવાળા. તમે એટલે જો હું ગોદડા હશે ને, પહેલાં તો અજયનું ગોદડું આવડું હશે ને, આ તો ઠીક છે, પણ છે ને પેલા આ બહુ મેલું છે ને, આપણે છે ને આમાં એને બોળી દઈએ કા પાવડર પાણી નાખ્યું ને એમાં, જો એમાં બોળી દેવી ને તો ઘડીક ગળી જાય. એને કપડાં છે ને થોડાક તે આપણે ધોઈ નાખી. જો શું કેવું તમારે, હું આગળ તમને દેખાડી કેવો કદડો નીકળો એ કે કેવું છું એમ હો. જો ઓહો, આને ધોવું કેમ જો ખરા તમે બધા કેટલું મેલું છે, પણ ધોવું તો જો છે. જો અગાઉ મેલ નીકળી ગયો પાવડરમાં બોળ્યું ને ત્યાં. જો કામન તો તારે ગોદડું છે ધોવાનું? હા અમારે છે મોટો જબર બ્લેન્કેટ ધોવાનું. ઘડીક ન ચાલુ કરી દો ને તો આવડો બ્લેન્કેટ પણ હમાઈ જાય એમાં પાવડરવાળા પાણીમાં, કેમ કે પલાળ્યા નહોતા એટલે બધું પાણી સુહે તો ખરા. તો જો ચાલુ નળ છે ને આમ જો તો ખરા કેટલો મેલ છે. જો નીકળો ને મેલ, જો હજી તો કેટલો નીકળો કોને ખબર. ઓહો આમ જો તો ખરા, આના ગોદડા ધોવા જ હતા, પણ વરસાદ છે ને હમણાં નકરો પંદર વીસ દિવસ વરસાદ જ વરસતો હતો, એટલે ક્યારે ધોવા? હું પછી પછી સુરત વહી ગઈ કે કાંઈ ધોવાના નહોતા, અને પછી કામે સડી ગયા, ધોવાના નહીં. ને અત્યારે હવે તડકો નીકળ્યો છે, કદાચ તો સુકાઈ જ જાય છે, પણ આ તો સુકવવા તો પડે તોય આપણે ખાટલો નાખીને બે ગોદડા પાથરી નાખશું, સુકાઈ જાય છે. એના જો ગોદડા બોળી જશે એ ગળે નહીં કે આપણે એટલા કપડાં છે ને કપડાં ધોઈ નાખી.
સાડા અગિયાર જેવું થયું છે ને ઘરે આટો મારવા આવ્યો છું કારખાનેથી. મનતુભાઈ સામે રમે છે અને મેડમ જો ગોદડા ને બોદડા ને ધોઈ આવ્યો,
જો કેવો કલર હતો ને કેવો કલર થઈ ગયો,
વ્હાઈટ કલર કરી નાખ્યો. આ ગોદડા ને તો આપણે ધોયા જ નહોતા, કે દૂના ધોયા નહોતા.
કેટલું મેલું હતું, બહુ મેલું હતું, બહુ મેલું.
કા
પણ વરસાદ ને એવું બધું આવી જાય તો કેમ ધોવા? કે આજ જો વાદળા પાછા થઈ ગયા, મને એમ છે કે હુકાય
હુકાઈ જાય, હુકાઈ જાય કેમ લાગે?
હુકાઈ જાય તો સારું. કા ઘડીક નીતરી જાય ને પછી અહીં દોરીએ નહીં.
હા, હુકાઈ જાય ગોદડું ધોઈને. ક્યાં નેરા ગઈ હતી?
હા, નદીએ ધોવા ગઈ હતી, કપડાં અહીં ધોઈએ ને એવડા ગોદડા ન્યા ધોઈએ.
મજા આવી ગઈ છે ને? તો થોડુંક શૂટ ન ઉતારે નેરાનું.
ને રે પછી હું ફોન ન લઈ ગઈ, મનતુભાઈ હતો ને એટલે અરે
મનતુભાઈ ઉતારે આવ્યા હતા. ભાઈ સાહેબ જો વાદળા કેવા છે જો, આજ વરસાદ આવો જો ગમે એમ કરીને જો કેવું વ્યૂ છે જો.
એને કોણ રાખે? આવો જોવે ને અંદર ગોદડા સુકાવા ન જોવે.
હા એટલે હું સાંજે ઓઢું નહીં ભાઈ. આપણા જો આ બે ગોદડા છે મારા ધોવાના હતા આજ.
કેટલા મેલા હતા મેં બધાને બતાવ્યા હતા, કમેન્ટ કરીને કહેજો કે કેટલા મેલા હતા ને કેવા કરી નાખ્યા.
ને જો મેલા થઈ જાય ને તેલ વાળા માથાનું તેલ ને એવું બધું હોય એટલે મેલા થઈ જાય. કાં
કેટલા મેલાઈ જાતો નતો, એટલા
તો ઓલી શું કહેવાય પાવડર ન નખાય?
પાવડર બોળ્યો જ હતો, પાવડરમાં બોળ્યા એટલે જ ભારે પાવડર લાવી હતી.
પાવડરમાં હોત બળ્યા હતા. <laughs> જા પાવડર લઈ હતી ને
થાકી ગઈ તો ઘહી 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 એક કલાક થઈ ગોદડા ધોતા,
ધોઈ ધોઈ થાકી જાય મેડમ. એક એક કલાક થઈ, એક કલાક થઈ ગઈ. અને ભાઈ તમને એમ થાય કે રોજ રોજ ઘરે ને ઘરે વીડિયો ઉતારે, પણ અમારે છે ને હમણાં બહાર જવાનું છે એટલે કેટલા દિવસની વાત છે?
કાંઈ નક્કી નથી, હજી અઠવાડિયાની વાત.
કાલે આપણો ફેવરેટ ડી છે. શું છે એ તમને નથી કહેવાનું, શું છે?
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ છે, આપણો ફેવરેટ ડી છે એટલે તમને ખબર તો નહીં પડી હોય, તમને
નથી ખબર, કોઈને કીધું જ નથી,
નથી કીધું ને. તો કાલે આપણો ફેવરેટ ડી છે અને કાલે આપણે કંઈક અલગ જ બ્લોગ ઉતારવાનો છે, અલગ જ. કાં
અલગ જ ઉતારશે.
કાંઈક અલગ ઉતારશું કાં.
હા,
તો કાંઈ નહીં, હાલો સારું. અને ગોદડા ગોદડાને એવું ધોઈ નાખ્યું છે ને હું જાઉં પાછો કારખાને. મનતુભાઈ જો રમે છે. મનતુભાઈ તમે રમો છો ભાઈ? તો ભાઈ એનું કામ કર્યા કરે જેસીબીનું. હાલો ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. હું જાઉં હવે. બપોરા થઈ ગયા છે ને બપોરામાં આખા રીંગણાનું શાક છે મસ્ત મજાનું. હાલો તમારે બધાને બપોરા કરવા હોય તો જો
ખાલી આખા રીંગણા ભરેલા રીંગણા નથી,
આખા રીંગણાનું છે ખાલી. અને ભાઈ આ કાલની છે ને બુંદી ગાંઠિયા પડ્યા છે અને બપોરા થઈ ગયા છે મસ્ત મજાના રોટલા છે.
મસ્ત મજાના બાઢા
અને આ ભાઈ જો હાલો તો જમી લઈએ.
જમવા.
આપણે છે ને કારખાનેથી વી આવે છે ને, આ બધા જો
આજે બધા આટા મારીએ છીએ, શું કરવાનું કા રાહુલભાઈ?
આટા મારતા હતા અને એક વિડીયો બનાવતા હતા મસ્ત મજાનો.
વિડીયો બનાવતા હતા કા?
અને કારણ કે એક ખાસ દિવસ છે ને, મારો ખાસ દિવસ છે,
હા, મારા માટે ખાસ દિવસ જ કહેવાય ને.
એના માટે ખાસ દિવસ. હું હાલે તઈ ભાઈ આ
સારો હાલે હો.
જો એ મનસુખભાઈ બે રમતા હતા, ત્યાં રમવા ગયા હતા કા મનસુખ?
મનતુભાઈને રમાડતા હતા. ભાઈ સાહેબ વ્યૂ જો ભાઈ, આજ તો કઈ બે દીથા વરસાદ આવતો નથી.
હે, હું જોવા ગયો તો, હું જોવા ગયો તો
હું જોવા જતો એલા
માછલા.
નદીમાં જોવા ગયો તો, ત્યાં હું હતું
બા.
મછલી મછલી જોવા જતો હે?
હા, કે
મચ્છી, ઈ કે માછી કા?
આ ભાઈ વીજપડી ભણે છે, આ ભાઈ લોકશાળામાં ભણે છે, ડેડકડી ગામમાં.
હા, ડેડકડી હાથ ગમ. હા,
તું ડેડકડીમાં ભણેલી?
હા, હું બધે ભણેલી.
તમે ભાઈ બધે એટલે ક્યાં ક્યાં?
અમે બધે. તમે ક્યાં ભણ્યા?
હું ભાઈ પ્રાથમિક શાળામાં આઠ ભણેલો છું ખાલી.
ડેડકડી વીજપડી. હું પ્રાથમિકમાં ભણી, લક્ષમાં ભણી, સંકુલમાં ભણી, ત્રણ સ્કૂલમાં ભણી, બાલ મંદિરમાં ભણી.
વાહ વાહ વાહ, બાળ મંદિરમાં ભણી. એવું બધું છે ને. આપણે સુરત દાદા દેખાણા છે આખો દી. આજ બે ત્રણ દિવસ વરસાદ નથી. અને ભાઈ આમ જો અહીંયા આંકડો જો કેવો મોટો થઈ ગયો છે, ખડે મોટું થઈ ગયું.
બધું મોટું મોટું થઈ ગયું છે, પણ હજી કઈ કામ કરતા નથી,
અને ભાઈ કઈ ટાઈમ રહેતો નથી, બધું લીલોતરી થઈ ગયું છે બધું. હા,
પણ હજી કઈ કામ કરતા નથી.
મારે કામે જવાનું તો હું થોડુંક ખડ કાઢું, દવા મારી દેવાનું હોય, દવા મારી દેવી એટલે રેડી.
ના, દવા મારવાની.
શું કહેશો રાહુલભાઈ?
કઈ નહીં, તમારે પાસે આવ્યો તો હીરા કરતા શીખવા તો ન આવી ગયા.
કારખાને આવ્યો હતો
તો આમ બે આવ્યો તો આવ્યો તો.
કારખાને ગયા હતા એ રાહુલ હીરા શીખવા
આ આ ત્રણે આવ્યા હતા, ત્રણે
હા,
હીરા શીખવા ગયા હતા,
ત્રણે આવ્યા હતા કારખાને. હા, કારખાને આવ્યા હતા, ત્યાં બેઠા હીરા તો હું કહું ને
હે હીરા શીખવા ગયા હતા.
લારી કેમ પડી હતી?
મૂંધી પડી ભાડ નારાયણ ઓલી પણ પડી ને અને આછે આછે પડી, કોને ખબર, કોઈ શાળા નહોતા કરી. હા,
હા
હજી પડેલી છે.
એમ નામ છે. આ બાજુ પાણામાં થઈ ગઈ, પાણો આવે કે નહીં, પાણો મૂકેલો હોય ને એમાં થઈ ગઈ છે. બાકી તો બધા આટા મારે છે, જો જોરદાર એવું બધું છે. અને ભાઈ આજ લોકેશન ચેન્જ કરી નાખ્યું છે, બહાર આવીને વિડીયો સ્ટાર્ટ કર્યો છે, એવું બધું છે.
ફેમિલી તો બપોર પછીના વાગી ગયા છે છ ને પંદર થઈ ને રાહુલભાઈ,
હા,
હા.
છ ને પંદર થઈ ગઈ છે ને આપણે લોક અત્યારે સ્ટાર્ટ કરી દીધા છે, કેમ કે કાલે એક ખાસ દિવસ છે, એના માટે મેં એક વિડીયો બનાવ્યો છે. એટલે વિડીયો બનાવતી હતી એટલે હું રેડી થઈ છું, એટલે બધા પૂછતા નહીં કે તમે કેમ રેડી થયા છેલ્લે છેલ્લે. એટલે આપણે ગોદડાને એવું ધોયું છે તો મસ્ત મજાના સુકાઈ ગયા છે ને લઈ લીધા છે, કામ કરતા હતા ને કા.
એવું બધું કામ મેડમ કરતા હતા, ગોદડા ધોયા. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને સારો લાગ્યો હોય તો સારી કમેન્ટ કરતા જજો. તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો જેમ બને એમ શેર કરજો અને સપોર્ટ આપજો. તમારા બધાની સપોર્ટની જરૂર છે અમારે. અને આજનો વિડીયો છે ને આપણે અહીંયા પૂર્ણ કરવાનો છે, લોકેશન ચેન્જ થઈ ગયું છે. તો વિડીયો તમને સારો ગમ્યો હોય તો સારી કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.